જય માતાજી, હું સોનલ ઠાકોર અને આજે આપણે હું પણ નાના નાના બ્લોગ બનાવતી રહું છું અને મારા પપ્પા પણ બનાવતા રહે છે બ્લોગ. અને હું વરસાદ કેવો આવ્યો છે હું તમને બતાવી લઉં.
ફોન તારા મોઢા સામો કેમેરો રાખ.
વરસાદ કેવો આવ્યો છે તમારે પણ કમેન્ટમાં જરૂર બતાવવાના. અને હું તમને વરસાદ પણ કેવો આવ્યો છે એ પણ બતાવી લઉં. જુઓ, આવો વરસાદ આવ્યો છે. આવી આપણી ખેતીની આ ખેતી બગાડી રહ્યો છે, આ આવી ખેતી બગાડી રહ્યો છે. તમારે કેવો વરસાદ આવ્યો છે કોમેન્ટમાં જરૂર બતાના. હું નાના નાના બ્લોગ બનાવતી રહું છું અને મારા પપ્પા પણ એવું જ કામ કરે છે. અને આ રાયડું બગાડ્યું છે એ પણ તમને બતાવી લઉં. હે, આવો રાયડો બગાડ્યો છે આ વરસાદે. કોઈ રાયડિયા ભાગ્યા છે, કોઈ બચ્યા છે. એ આ પડી હતી.
ચારે બાજુ વરસાદ ચડેલો છે.
અને કેવો વરસાદ ચડેલો છે
એમ ના કરાય. કેમેરો તારા મોઢા સામો રખાય, એમ ના કરાય, મોઢા સામો રખાય.
તે પણ જોઈ લો.
અને ચારે ગાળો આમ ગોળ ગોળ ફરી એટલે આમ જો કેવો ચારે બાજુ વરસાદ ચડેલો છે.
તે જુઓ કેવો ચારે બાજુ વરસાદ ભરે કેવો ચડ્યો છે. જુઓ, આજુબાજુનો આજુબાજુનો નજારો એવો જ કઈ છે ને કે નાનું છોકરું જાતું હોય ને તોય બીઈ જાય એવો છે આ આજુબાજુનો નજારો. ચલો હું તમને એડા બતાવી લઉં. આ એડાની બધી ખેતી છે, આ બધી ખેતી છે એડાની.
શેટી હાલી તમારે.
અને અંદર ચીકુડી પણ વાવેલી છે. હમણે પડી હતી. આ બધો આજુબાજુનો નજારો છે, તમે જોઈ શકો છો. અને આ એડાની ખેતી છે. અમુક એડા ભાગેલા છે, અમુક એડા નથી ભાગેલા, અમુક એડાના તો પણ પતા પણ નથી રહ્યા. જય માતાજી.
અને તમે પણ છોકરાને ધ્યાન આપતા રહેજો ભણાવવા ભણાવવામાં, નકે આ છે ને આ ખોદાવવું પડશે તમારા છોકરાને, આ બધું ખોદાવવું પડશે. તમે પણ તમારા છોકરાને સમજાવતા રહેજો અને ફોન ઘણો ના આપતા, એમની આંખો બગડી જશે. જય માતાજી.